Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. કરંટ અફેર વિશે વાત કરીશું. કરંટ અફેર્સ વિશે વાત કરીશું ઓગણત્રીસ ડિસ જાન્યુઆરી અને કરંટ અફેર કરંટ અફેર્સ બે હજાર પચીસ. તો જાન્યુઆરીની ઓગણત્રીસ તારીખનું છે અને એક દિવસ એટલા માટે વીડિયો અપલોડ લેટ કરવામાં આવે છે કે આગળના કરંટ જોયા પછી અમારું કરંટ જુઓ તો રિવિઝન થઈ રહે તમને. તો મિત્રો, આપણે જે પણ માહિતી જોવી હોય તમે યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન, તમામ વીડિયો બની રહેશે. તો ભારતના પદ કરીને વીડિયો બનાવેલો છે. પછી તમે ગુજરાતનું મંત્રીમંડળ, અમેરિકાની ચૂંટણીનો વીડિયો બનાવેલો છે, ગુજરાતની મંત્રીમંડળનો વીડિયો બનાવેલો છે, conductor paper solution, S T I paper solution આ વીડિયો બનાવી દીધેલ છે. રાજ્યપાલના વીડિયો, રાજ્યોના રાજ્યપાલનો વીડિયો બનાવી દીધેલ છે. બંધારણ વિજ્ઞાન અને ટેકનોલોજીના વીડિયો બનાવેલા છે અને બંધારણ અનુચ્છેદ અને બંધારણને વિવિધ રાજ્યોની અંદર પૂછાયેલું છે તેના વિશે અને કઈ પરીક્ષામાં પૂછાયેલું છે તેના વિશે પણ વીડિયો બનાવી દીધેલ છે. તો ભૂલ કે મિસ્ટેક કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો like, channel subscribe, video share કરજો અને ખાસ કરીને ભૂલને કોમેન્ટ કરજો અને યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન, તમામ તમામ માહિતી મળતી રહેશે. તો પ્રશ્ન એક, હાલમાં ડેટા સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો અઠ્યાવીસ જાન્યુઆરી. તો આપણે દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો એક જાન્યુઆરી વૈશ્વિક પરિવાર દિવસ, બે જાન્યુઆરી વિશ્વ અંતર્મુખી દિવસ, ચાર જાન્યુઆરી વિશ્વ બ્રેઇલ દિવસ, પાંચ જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ, છ જાન્યુઆરી વિશ્વ અનાથ દિવસ, આઠ જાન્યુઆરી પૃથ્વી પરિભ્રમણ દિવસ, નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ, દસ જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ, અગિયાર જાન્યુઆરી રાષ્ટ્રીય માનવ તસ્કરી જાગૃતતા દિવસ, બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ, પંદર જાન્યુઆરી સેના દિવસ, સોળ જાન્યુઆરી નેશનલ સ્ટાર્ટઅપ દિવસ, ઓગણીસ જાન્યુઆરી કોકબોરોક દિવસ, વીસ જાન્યુઆરી પેંગ્વિન જાગૃતતા દિવસ, એકવીસ જાન્યુઆરી મણિપુર અને મેઘાલય ત્રિપુરા સ્થાપના દિવસ, ત્રેવીસ જાન્યુઆરી પરાક્રમ દિવસ, ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસ, ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ, છવ્વીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ, સત્યાવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય પ્રલય સ્મરણ દિવસ, છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસને ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસને ચોવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ. તો આટલા દિવસો છે. તો પ્રશ્ન બે, હાલમાં જીતેન્દ્રપાલ સિંહને કયા દેશમાં ભારતના રાજદૂત બનાવ્યા, નિયુક્ત નિયુક્ત કર્યા છે? તો ઇઝરાયલ. તો ઇઝરાયલનું કેપિટલ છે જેરુસલમ અને એના પીએમ છે બે બેન્જામિન નેતન્યાહુ, રાષ્ટ્રપતિ છે ઈસાક હરોજ હરઝોગ. ઇઝરાયલ ભારતીય યાત્રીઓ માટે ઈ વિઝા શરૂ કરાયો. ઇઝરાયલમાં હુમલાખોરોને રિશ્તેદારોનો નિવાસિત કાનૂન તૈયાર કરવામાં આવ્યો. ઇઝરાયલ એડીબીને એડીબીનો ઓગણસિત્તેરમો સદસ્ય બન્યો. ભારત અને ઇઝરાયલના જલ પ્રૌદ્યોગિક કેન્દ્ર સ્થાપિત સ્થાપિત કરવામાં માટે સમજૂતા કરાર કર્યા. ઇઝરાયલ સંસદને V R A R W A આતંકવાદી સંગઠનને ઘોષિત કર્યું. યુએન ઇઝરાયલના બ્લેક લિસ્ટ કર્યું છે. ઇઝરાયલના હમાસ ખિલાફ લડાઈમાં ઓપરેશન આર્યન સ્વાડ દોડ સ્વાડ કોડ નામ આપવામાં આવ્યું.
ઇઝરાયલને આધુનિક એઆઈ સંચાલિત યુદ્ધ ટેન્ક બરાકનું અનાવરણ કર્યું? તો પ્રશ્ન ત્રણ, હાલમાં સોફ્ટવેર કંપનીના ઝોહોને ઝોહોના સીઈઓ ઝોહોના સીઈઓ કોણ બન્યા? તો શૈલેષ કુમાર દાવે. તો આપણે વાત કરી લઈએ થોડી નિમણૂક થયેલી વિશે. તો લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટરના નવા ડાયરેક્ટર એમ મોહન બન્યા. નીરજ પારેખને રિલાયન્સ પાવર એમડી અને સીઈઓ નિયુક્ત કર્યા. ન્યાયમૂર્તિ આલોક આરાધને બોમ્બે હાઈકોર્ટના હાઈકોર્ટના મુખ્ય હાઈકોર્ટ ન્યાયાધીશ શપથ ગ્રહણ કર્યા. મહેશ કુમાર અગ્રવાલને બીએસએફના અતિરિક્ત પોલીસ મહાનિર્દેશક બન્યા. ધનંજય શુક્લાને આઈસીઆઈના નવા અધ્યક્ષ બન્યા. જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહને સીઆરપીના મહાનિર્દેશક નિયુક્ત કર્યા. એન્જલ વનના અંબરીશ ગેંધેને અપના ગૃહના સીઈઓ નિયુક્ત કર્યા. જે જસ્ટિસ દેવેન્દ્ર કુમાર ઉપાધ્યાયને દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત કર્યા. આટલી નિયુક્તિ થઈ છે હમણાં. પ્રશ્ન ચાર, હાલમાં કોને ઉત્કર્ષ ઓડિશા વર્ષમાં મેક ઇન ઓડિશા કોન્ક્લેવનું ઉદ્ઘાટન કર્યું હતું? આપણા મોદી સાહેબ, નરેન્દ્ર મોદી. પ્રશ્ન પાંચ, હાલમાં I C C Emerging Cricket of the યરનો award કોને જીત્યો છે? તો કસિંદુ મેન્ડિસને, શ્રીલંકાના ખેલાડી છે. પ્રશ્ન છ, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી મિલોસ વુસેવિકને રાજીનામું આપવાની જાહેરાત કરી છે? તો સર્બિયા. સર્બિયાનું કેપિટલ છે બેલગ્રેડ અને કરન્સી છે સર્બિયન દિનાર અને રાષ્ટ્રપતિ છે અલેક્સાન્ડર વ્યુસિક. તો સર્બિયાના મિલોસ વુસેસિકને પ્રધાનમંત્રી પદમાંથી રાજીનામું આપવાની ઘોષણા કરી. ગયા વર્ષ નવેમ્બરના મહિનામાં ચોવીસ બે હજાર ચોવીસના નવેમ્બર મહિનામાં રેલવે સ્ટેશનની છત પડી ગઈ અને તેટલા કેટલા મહિના સુધી એનો વિરોધ ચાલ્યો અને વિરોધ ચાલ્યો એમાં પ્રદર્શનોની વિરોધ પ્રદર્શનોની ધોષ થયા, એટલે તે આપણે રાષ્ટ્રપતિ, સોરી મિત્રો, પ્રધાનમંત્રી મિલોસ વુસિકે તેમનું રાજીનામું આપવાની ઘોષણા કરી દીધી. બરાબર, આ રીતનો પ્રશ્ન હતો. પ્રશ્ન સાત, હાલમાં કોણે Youngest Math Genius of the India ખિતાબ મેળવ્યો? તો સક્ષમ ઠાકુર. પ્રશ્ન આઠ, હાલમાં કોણે I C C Umpire of the Year એવોર્ડથી સન્માનિત કર્યા? તો રિચર્ડ ઇલિંગવર્થ. તો રિચર્ડ ઇલિંગવર્થ બે હજાર ચોવીસ I C C Umpire of the Year રૂપમાં ચોથી વખત ચૂનવવામાં આવ્યા. સન્માન છવ્વીસ સન્માન છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસમાં આપવામાં આવ્યું. તેના કેરિયરમાં ચોથી વખત ચૂનવવામાં આવ્યું. તેમના કેરિયરમાં ચોથી વખત ચૂનવવામાં આવ્યા છે. રિચર્ડ ચેલિંગને અમ્પાયરિંગમાં કેરિયરમાં કેટલાક મહત્વપૂર્ણ મેચોમાં ભાગ લીધો છે. પ્રશ્ન નવ, હાલમાં પ્રધાનમંત્રી મોદીએ ક્યાં અડત્રીસમો આંતરરાષ્ટ્રીય ખેલો માં ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો દહેરાદૂનમાં. પ્રશ્ન દસ, હાલમાં ક્યાં એસપી કાર્યાલયને આઈએસઓ નવસો એક બે હજાર પંદર પ્રમાણપત્ર મળ્યું હતું? કોસંબી. પ્રશ્ન અગિયાર, હાલમાં કયો પંદરમો, સોરી, પાંચમો ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનું સમાપન કરવામાં આવ્યું? તો લદ્દાખ. લદ્દાખના રાજ્યપાલ છે બ્રિગેડિયર એ બીડી મિશ્રા. મિત્રો, આપણે જે પણ પ્રશ્ન કે જે પણ રાજ્ય આવે ને તેના મુખ્યમંત્રી અને રાજ્યપાલ વિશે ચર્ચા કરી લઈએ છીએ. તો દોસ મોરો મહોત્સવ દોસ મોરો મહોત્સવ લદ્દાખમાં મનાવ્યો. વિશ્વના પ્રથમ હાઈ એલ્ટિટ્યૂડવાળો પેરા સ્પોર્ટ સેન્ટર લેહમાં સ્થાપિત કરવામાં આવ્યો. લદ્દાખના વાર્ષિક સુરબલા મહોત્સવ મનાવવામાં આવ્યો. મોદી સરકાર લદ્દાખમાં પાંચ નવા જિલ્લા બનાવવાની જાહેરાત કરી. ગૃહમંત્રી અમિત શાહે પ્રમાણે પાંચ લદ્દાખના નવા જિલ્લા, તેમાં ઝાસ્કર, દ્રાસ, શામ, નુબ્રા અને ચાંગથાંગ. પ્રશ્ન બાર, હાલમાં ભારતની જ્યોતિ યારાજીને ફ્રાન્સમાં મહિલાઓ માટે સાઠ મીટરની ઇન્ડોર બાધા દોડ કયું પદક મેળવ્યું છે? સુવર્ણ. પ્રશ્ન તેર, હાલમાં કયા દેશને બે હજાર પચીસમાં સમુદ્રનું વર્ષ ઘોષિત કર્યું છે? સમુદાયનું વર્ષ ઘોષિત કર્યું છે? તો કરન્સી યુએઈ દિરહામ. તો કેપિટલ છે યુએઈ કેપિટલ અબુધાબી. રાષ્ટ્રપતિ છે મોહમ્મદ બિન જાયદ અને એલ રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન જાયદ એલ નિહાન. તો આપણે થોડી વાત કરીએ યુએઈ યુએઈ તો ભારત ભારત વાણિજ્ય ઉદ્યોગ મહોત્સવના મુંબઈ અથરા હથકરઘા પ્રદર્શન બે હજાર ચોવીસમાં આયોજિત કરવામાં આવ્યું. દુબઈ દુનિયાની સૌથી મોટી સોનાની ઈંટનું અનાવરણ કર્યું. એઆરટી એક્સપો બે હજાર ચોવીસ અબુધાબીમાં થયું. ગ્લોબલ સિટી ઇન્ડેક્સ દુબઈ પર ટોચ પર છે. વર્લ્ડ ફ્રી ઝોન ઓર્ગેનાઇઝેશન કોંગ્રેસનો દસમો વાર્ષિક સંમેલન દુબઈમાં થયું. I S I D M of the Indian Defence Manufacturing યુએઈમાં સાથે રક્ષા સહયોગમાં વધારવા માટે સમજોતા કર્યા. ભારત અને યુએઈએ ઐતિહાસિક અસૈન્ય પરમાણુ ઉર્જા સમજોતા પર હસ્તાક્ષર કર્યા. પ્રશ્ન સાત, હાલમાં કોને બે હજાર પચીસમાં રાષ્ટ્રીય ટીટી ટીટી ચેમ્પિયનશીપ એકલ ખિતાબ જીત્યો? માનુષ શાહ. તો ભારતીય રિઝર્વ બેંકના માનુષ શાહ અને દિયા ચિતલે ગુજરાતના સુરતમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમમાં આયોજિત ટીટી યુટીટી છ્યાસીમો સિનિયર રાષ્ટ્રીય આંતરરાજ્ય ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં ક્રમશઃ પુરુષ અને મહિલા ખિતાબ જીત્યો. પ્રશ્ન પંદર, હાલમાં ભારત રેલવેમાં કેટલામાં કિલોમીટરથી ટ્રેનની અપગ્રેડ કરે છે? તો ત્રેવીસ કિલોમીટર. ઇન્ડિયન રેલવે ટ્રેન એકસો એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી ટ્રેન ગતિ સંભાળવા માટે ભારતીય રેલવે નેટવર્ક ત્રેવીસ હજાર કિલોમીટરથી વધારે ટ્રેન અપગ્રેડ કરી છે. પ્રશ્ન સોળ, જે તમારા માટે કાલે પૂછેલો હતો, હાલમાં ઓસ્ટ્રેલિયાના ઓપન બે હજાર પચીસ પુરુષ એકલ ખિતાબ કોણે જીત્યો? તો જેનિક સિનર. અને પ્રશ્ન તમારા માટે છે કે હાલમાં સાપોર ફેસ્ટિવલ ક્યાં મનાવવામાં આવ્યો છે? તો મુંબઈ, જયપુર, ન્યૂ દિલ્હીને એક પણ નહીં. તો આ કોમેન્ટમાં જવાબ આપજો. થોડી ચર્ચા અને રિવિઝન કરી લઈએ, બે મિનિટ જરૂર થશે.
તો જોન જોન રેડક્લિફને અમેરિકાના ખુફિયા વિભાગના પ્રમુખ નિયુક્ત કર્યા. મહારાષ્ટ્રના એફડીએ હોમિયોપેથિક ચિકિત્સકોને એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી. ભારત બાયોટેકના સંસ્થાપક ડો કૃષ્ણ એલાને એન્સા ફેલોશિપ બે હજાર પચીસમાં સન્માનિત કરવામાં આવ્યા. ચિનાર વૃક્ષોને જીઓટેગની પ્રક્રિયામાં જમ્મુ કાશ્મીરમાં શરૂ થઈ. કોટક વિદર્ભને હરાવી પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી. રિવિઝન છે, થોડું ઝડપી રહેશે મિત્રો, ખાસ કરીને ખબર રાખજો. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં બે હજાર પચીસ સિંગાપુર ટોપ પર છે. ભારત પંચ્યાસીમાં ક્રમે છે. આઈઆઈટી મુંબઈ ઇન્દ્રા મુદ્રા પ્રદૂષણ નિપટાવવા માટે બેક્ટેરિયા વિકસિત કર્યા. આયુષ્માન જન આરોગ્ય યોજના લાગુ કરવાવાળો ચોત્રીમો દેશ ઓડિશા બન્યું. ભારત યુરોડોન કાર્યક્રમ પ્રવેશમાં સામેલ થયું. ઇન્ડિયન પોલીસ ફાઉન્ડેશનના નવા અધ્યક્ષ ઓફિસ નિયુક્ત કર્યા. નીરજ પારેખને રિલાયન્સ પાવર એમડીને સીઈઓ નિયુક્ત કર્યા. ચીનિયાની સૌથી ચીન દુનિયાનો સૌથી લાંબી એક્સપ્રેસ તુરંગ સુરંગ અનાવરણ કર્યું. ભારતે વરુની આવાસની સુરક્ષા માટે એટલસ લોન્ચ કરશે. પૂર્વોત્તર સંપત્તિ કાર્ડ વિતરણ મિઝોરમ ટોપ પર રહ્યું. ભારત દુનિયામાં સાતમો ટ્રોફી ઉત્પાદન બેસ્યું. કેન્દ્ર સરકાર બિઝનેસ ડોક્યુમેન્ટ માટે માટે એટીસી લોન્ચર કરશે. પંકજ મિશ્રાની નવી પુસ્તક the world after ગાઝાનું વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકાર કાર્બન ન્યુટ્રાલિટી કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે એરલાઇન્સ સાથે સમજોતા કર્યા. છત્તીસગઢ સરકાર દીનદયાળ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરી. તો ખાસ કરીને હવે તમારા માટે બે પ્રશ્નો છે. તો ભારતમાં સૌથી વધુ કોફી ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે અને કોફી ઉત્પાદનમાં સૌથી વિશ્વમાં દુનિયામાં નંબર એક પર કયો દેશ છે? આપણે કાલે જ ચર્ચા કરી હતી. કાલનો વીડિયો તમે અઠ્યાવીસ જાન્યુઆરીનો જોશો તો તેના વિશે માહિતી મળી રહેશે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.